આપ ધારાસભ્ય ચૈતર વસાવાએ આજે વિધાનસભાની બેઠકમાં પ્રશ્નોત્તરી કાળ દરમિયાન ગૃહ સમક્ષ પ્રશ્ન મામલે આદિવાસી અને શિક્ષણ મંત્રીના જવાબથી નારાજ થઈ મંત્રી અને રાજ્ય સરકાર સામે આક્રોશ વ્યક્ત કર્યો હતો. પંદરસો કરોડ રૂપિયાની ફાળવણી મામલે આદિવાસી વિસ્તારમાં આદિવાસી જનતા સાથે અન્યાય કરી રહ્યાનો આક્ષેપ કર્યો હતો અને મીડિયાના માધ્યમથી વિવિધ આદિવાસીઓ માટેની યોજનાઓ માટે ફાળવેલ નાણાં મળતિયા એનજીઓ દ્વારા ભ્રષ્ટાચાર કરાઈ રહ્યો છે અને આશરે પચીસો કરોડ રૂપિયાના કૌભાંડો અંગે તપાસ હાથ ધરવામાં આવે તેવી માંગ કરી હતી. ત્યારે દાહોદ જિલ્લાના ધારાસભ્યના પુત્રની રાજ કંપની સહિત અનેક વિસ્તારોમાં ભ્રષ્ટાચાર કર્યાના અહેવાલો મુજબ તપાસ કરવા માંગણી કરી હતી. તેમજ ટેટ અને ટાટની પરીક્ષા બાદ ભરતી મુદ્દે શિક્ષણ વિભાગના મંત્રી સમક્ષ રજૂઆત કરી હતી.
માં ટેટ એસ અને ટેટ એચએસની દ્વિસ્તરીય ભરતીની પરીક્ષાઓને લઈને મારો પ્રશ્ન હતો. મારો પ્રશ્ન હતો કે જૂન તથા સપ્ટેમ્બર બે હજાર ત્રેવીસમાં અનુક્રમે ટેટ એસ અને ટેટ એચએસની દ્વિતીય સ્તરીય પરીક્ષા લેવાઈ હતી, એ હકીકત સાચી છે? તો સરકારે સ્વીકાર્યું કે અમે પરીક્ષા લીધી છે. તો બીજો પ્રશ્ન હતો કે એ શિક્ષકોની ભરતી ક્યારે કરવામાં આવશે? તેમણે કીધું કે એ ભરતીની પ્રક્રિયા ચાલુ છે. તો બે હજાર ત્રેવીસના સપ્ટેમ્બરમાં ભરતી પ્રક્રિયા કરી, બે હજાર ચોવીસ જતો રહી છે અને બે હજાર પચીસ ચાલુ થઈ છે. ગુજરાતમાં શિક્ષકોની એટલી બધી ઘટ છે છતાંય શિક્ષકોની આજ દિન સુધી ભરતી નથી થઈ. ત્યારે જે પણ ગુજરાતના યુવાનોએ સરકારની ધારાધોરણ મુજબ ટેટ ટાટ પાસ કરીને જેટલી પણ પરીક્ષાઓ હતી એ પરીક્ષાઓ પાસ કરીને પોતે સરકારી શિક્ષક બનવાનું જેમનું સપનું હતું, એ આ ભરતીઓ હજુ ન કરવાના કારણે એવા યુવાનોનું ભવિષ્ય અંધકારમય બન્યું છે. ઘણા ઉમેદવારોની વયમર્યાદા પૂર્ણ થવાના આરે છે, ઘણા યુવાનો આત્મહત્યા બી કરે છે. એટલે આજની આ માહિતી હજુ પણ સરકારે કામગીરી ચાલુ બતાવી રહી છે, ત્યારે સરકાર જો ભરતી નથી કરતી તો ચોક્કસ હું માનું છું કે આવનારા દિવસોમાં વયમર્યાદા સહિતના ઘણા યુવાનોનું ભવિષ્ય અંધકારમય થવાનું છે. તો સત્વરે સરકારે જે ચોવીસ હજાર સાતસો શિક્ષકોની ભરતી કરવા માટેની જાહેરાત કરી છે એ સરકાર કરે અને કાયમી શિક્ષકોની નિમણૂક આપે એવી અમારી માંગણી છે.
અવકાશ બારોટ, Divyang News, Gandhinagar.